સંસ્કારી નગરી વડોદરામાં ખાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે નવરત નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે સંસ્કારી નગરી વડોદરાના ભાતીગળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. કલા નગરીના વિરાસત સમા ભાતીગળ ગરબાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા ભાતીગળ પ્રાચીન ગરબાનું ખાસ આયોજન કરવામાં આવ્યું અને સંસ્કારી નગરીની વિરાસતને જાળવી રાખવાનો એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે. પીએમ મોદીની સ્વદેશી તેમજ લોકલ ફોર વોકલનું ગરબામાં સમર્થન જોવા મળ્યું છે. તો ખાસ હવે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે તમામ તૈયારીઓ થઈ રહી છે અને સંસ્કારી નગરી વડોદરા ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. કલા નગરીની વિરાસત સમા ભાતીગળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અષ્ટશૈલી ગ્રુપ દ્વારા ભાતીગળ પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેની તમામ તૈયારીઓ કરવામાં આવી છે. સંસ્કારી નગરીની વિરાસતને જાળવી રાખવાનો એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં પીએમ મોદીની સ્વદેશી તેમજ લોકલ ફોર વોકલ ગરબાનું ખાસ આયોજન કરવામાં આવ્યું. તો સંસ્કારી નગરી વડોદરા ખાતે ભાતીગળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેની તમામ તૈયારીઓ કરવામાં આવી છે. હવે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને સંસ્કારી નગરીની વિરાસતને જાળવી રાખવાનો એક અનોરો પ્રયાસ કરવામાં આવ્યો.